નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે પોષ મહિનાની પૂનમને, કે જેને પોષી પૂનમ પણ કહેવામાં આવે છે, તેના મહત્ત્વ અને તેના ચંદ્રોદયના સમય, મુહૂર્ત, શુભ સમય તમામ માહિતી હું તમને જણાવું છું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, પોષ મહિનામાં આવતી પૂનમ એટલે કે પોષી પૂનમની શરૂઆત 13 જાન્યુઆરીના રોજ સવારે 5:03 થાય છે અને પૂર્ણાહુતિ 14 જાન્યુઆરીના રોજ સવારે 3:56 કલાકે થાય છે. ઉદય તિથિ મુજબ 13 જાન્યુઆરીના રોજ પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહે છે. આ દિવસે સવારે વહેલા ઉઠવાનું પણ મહત્ત્વ છે, જેથી પોષ સુદ પૂનમ પોષી પૂનમના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5:27થી 6:21 છે અને સાંજે ચંદ્રોદયનો સમય 5 કલાક અને 4 મિનિટથી છે. મિત્રો, પોષ મહિનાની પૂનમ, જેને પોષી પૂનમ પણ કહેવામાં આવે છે, જેમાં અંબાના પ્રાગટ્ય ઉત્સવ તેમજ શાકંભરી પૂનમ તથા ભાઈ બહેનના પ્રેમનું આગવું પ્રતીક માનવામાં આવે છે. આ પૂનમના દિવસે એ નદીઓમાં સ્નાન અને દાનનો પણ વિશેષ મહિમા છે. આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર આ પૂનમનું વિશેષ મહત્ત્વ છે. તો આજે આપણે જાણીએ સ્નાન અને દાનનું શું મહત્ત્વ છે. સનાતન ધર્મમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન અને દાનને શ્રેષ્ઠ ગણવામાં આવે છે, જેનો સમય મેં તમને જણાવી દીધો છે. તમે સવારે 5:27થી 6:21 સુધી બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી દાન કરી શકો છો. આ જ દિવસે ચંદ્રોદયનો સમય પણ મેં તમને જણાવ્યો, સાંજે 5:04 કલાકે ચંદ્રોદય થાય છે. ચંદ્રોદય સમયે ભગવાન ચંદ્રની પૂજા કરવામાં આવે છે. ચંદ્ર ભગવાનને અર્ઘ્ય ચડાવો અને ત્યારબાદ ઉપવાસ તોડવો. ધાર્મિક માન્યતા અનુસાર પોષ પૂર્ણિમાના રોજ વ્રત રાખવાથી સાધકને ચંદ્રદોષમાંથી મુક્તિ મળે છે તેમજ જીવનમાં ખુશીઓ પણ આવશે. 2025માં પ્રયાગરાજમાં 13મી જાન્યુઆરીના દિવસે મહાકુંભ પણ શરૂ થઈ રહ્યો છે, જે 25 ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. એટલે આ દિવસો પણ એ ઉત્તમ ગણવામાં આવે છે. આ દિવસે 12 વર્ષે મહાકુંભનું આયોજન કરવામાં આવે છે અને મહાકુંભની અંદર સ્નાન કરવું પણ ઉત્તમ ગણવામાં આવે છે. પોષ મહિનાની જે પૂનમ છે એ ભાઈ બહેનના પ્રેમનું આગવું પ્રતીક દર્શાવતો દિવસ છે અને ભારતીય સંસ્કૃતિમાં વિવિધ ઉત્સવો અને પરંપરા દ્વારા ઉજવવાની પરંપરા જળવાય પોષ પૂનમ એમાં સામાન્ય રીતે જોઈએ તો પૌષ માસની પૂર્ણિમા એ આમ તો મા જગદંબાનો પ્રાગટ્યોત્સવ છે. વિષ્ણુ પુરાણમાં દર્શાવ્યા મુજબ માના હૃદયનો ભાગ ગબ્બર પર પડ્યો હોવાથી આ દિવસે પૂનમ હોવાથી તેને મા જગદંબાનો પ્રાગટ્યોત્સવ તરીકે પણ ઓળખાય છે. સાથે સાથે ભાઈ બહેનના સ્નેહનો સંબંધ પણ આ દિવસે સંકળાયેલો છે. આ દિવસે બહેન ભાઈના આયુષ્ય વૃદ્ધિ માટે, તેની સુખ સમૃદ્ધિ માટે વ્રત ઉપવાસ કરતી હોય છે. તેમજ આપણા આ ઉત્સવોની અંદર વિવિધ સંબંધોમાં ઉષ્મા ભરતા રહે તે આધારિત પણ આ વ્રત ગણવામાં આવે છે. સાથે સાથે જીવનમાં વ્રત, જપ, નિયમો પણ આ વ્રત આપણને આપે છે. આપણું જીવન વિવિધ પ્રકારના બંધનો સ્વીકારી વિકાસ કરતો રહે છે અને એમાં એક બંધન ભાઈ બહેનના પવિત્ર સંબંધનું છે, જેને આ દિવસે આપણે ઉજવવામાં આવે છે. પોષી પૂનમ ગુજરાતમાં એક અદકેરું મહત્ત્વ ધરાવે છે. આ દિવસે પરિવારની દીકરી તેના વાલા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ રાખે છે. ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. તેમજ સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણ ચંદ્રમા સામે વચમાં કાણું પડેલા બાજરીની નાની ચાનકી અથવા તો નાના રોટલામાં ચંદ્રને આરપાર જોઈ, ચાંદા તારી ચાનકી અગાશીએ રાંધી ખીચડી, ભાઈની બહેન રમે કે જમે, એવું બાજુમાં ઊભેલા ભાઈને 3 વખત પૂછે છે અને ભાઈ બોલે કે જમે, પછી તરત જ બહેન ફરાળ કરવા બેસે છે. એવી આપણી આ ગુજરાતી સંસ્કૃતિ છે અને સંસ્કૃતિ સાથે જોડાયેલો તહેવાર એ પોષી પૂનમનો તહેવાર છે. ઓમ સોમાય નમઃ, ઓમ સોમનાથાય નમઃ. વૈદિક જ્યોતિષ અને હિન્દુ શાસ્ત્ર સાથે જોડાયેલી માન્યતા અનુસાર પૌષ માસને સૂર્ય દેવતાનો મહિનો માનવામાં આવે છે અને કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી જ પૌષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી સૂર્ય દેવતાની પણ આરાધના કરવાની હોય છે. વળી પૂર્ણિમા એ ચંદ્ર દેવતાનો દિવસ છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ હોય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રમા બંનેની પૂજા કરવાથી મનની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. આ દિવસે પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના માટે શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. આ દિવસે શાકંભરી નવરાત્રિ પણ સમાપ્ત થાય છે. અંબાજી પ્રાગટ્ય ઉત્સવ અને માઘ સ્નાનનો પ્રારંભ થાય છે. શ્રી વિષ્ણુની ઉપાસના, શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામાવલી સ્ત્રોતના પાઠ, બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા, શ્રી સૂક્ત, પુરુષ સૂક્તના પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ, માતા અંબાજીની ઉપાસના કરવા માટે તેમજ ખરીદી કરવા માટેના શ્રેષ્ઠ દિવસો રહે છે. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાત્રી દેવતી શાકંભરી માતાની ઉપાસના અને પ્રસન્નતા આ દિવસોમાં વિશેષ આપણા પર રહે છે. મિત્રો, આ દિવસ દરમિયાન શ્રી વિષ્ણુ હરિની ઉપાસના, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણમ શરણમ મમ ના મંત્ર જાપ કરવાથી માનસિક શાંતિમાં વધારો થશે. આ દિવસે નદીઓમાં સ્નાન, સૂર્યને અર્ઘ્ય ચડાવવાનું વિશેષ ફળ આપણને પ્રાપ્ત થાય છે. પૌષ માસની પૂનમના દિવસે ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ હોય છે. આ દિવસે ખાસ વ્રત પણ થાય છે અને ભાઈ બહેન પોતાની સુખાકારી અને સમૃદ્ધિ માટે બહેન પોતાના ભાઈ માટે આ વ્રત કરે છે અને ત્યારબાદ આ વ્રતની પૂર્ણાહુતિ થાય છે. તો મિત્રો, આ હતું પોષી પૂનમનું વૈદિક મહત્ત્વ. આ તહેવાર ભાઈ બહેનને પણ સમર્પિત છે, સૂર્ય અને ચંદ્રદેવને પણ સમર્પિત છે અને આ દિવસનું વૈદિક મહત્ત્વ પણ વિશેષ છે. નદીઓમાં સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. મિત્રો, આશા છે કે આ વિડીયો આપ લોકો માટે જરૂર ઉપયોગી બનશે. આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને જરૂરથી મોકલો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.